જગદીશભાઈ ઠાકોર, મિત્રો, તમે એમને ભૂલી તો નથી ગયા ને? ગુજરાતી ફિલ્મોના બેતાજ બાદશાહ અને એક્ટિંગના કિંગ તરીકે ફેમસ, અત્યારે હાલ તો આપણી વચ્ચે નથી, પણ મિત્રો, આજે આપણે એમના પરિવારની મુલાકાત કરાવીએ, કારણ કે 2-3 દિવસથી મિત્રો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો આપણા ગુજરાતના બનાસકાંઠાના સિંગર arjun thakor અને Gabbar thakor આ જગદીશભાઈ ઠાકોરના પરિવારની મુલાકાતે જાય છે, ત્યારે મિત્રો આ વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કરે છે. એના પછી મિત્રો ઘણા બધા વિડીયોની અંદર લોકો કોમેન્ટ કરે છે કે ભાઈ, આ તમે બહુ સારું કામ કર્યું, કારણ કે આજે જગદીશભાઈ ઠાકોર આપણી વચ્ચે નથી. તમે બધા જાણો છો કે આજથી 8થી 9 વર્ષ પહેલા તેમનું અવસાન થઈ ચૂક્યું છે, પણ ભાઈ ગુજરાતના ગુજરાતી ફિલ્મોના બેતાજ બાદશાહ એટલે કે જગદીશભાઈ ઠાકોરના જે પરિવાર છે એમની મુલાકાતે આ Gabbar thakor અને arjun thakor ગયા હતા. ત્યારે ઘણા બધા લોકોએ કોમેન્ટ કરીને જણાવ્યું કે ભાઈ, તમને ધન્ય છે કે આ પરિવારની મુલાકાતે અત્યાર સુધી કોઈ પણ નહોતું આવતું. ઘણા બધા લોકો તો ભૂલી પણ ગયા હતા. મિત્રો, તમને વિડીયોમાં જે ભાઈ દેખાતા હશે arjun thakor અને ગબ્બર ઠાકોરની વચમાં બેસેલા, એ ભાઈ જગદીશભાઈ ઠાકોરના દીકરા છે મિતેશ ઠાકોર. હા મિત્રો, હવે ઘણા બધા લોકોની એવી પણ કોમેન્ટ આવી કે ગબ્બરભાઈ ઠાકોર, તમે ઘણા બધા કલાકારોને સપોર્ટ કરો છો, તો હવે આ જગદીશભાઈ ઠાકોરના દીકરાને પણ થોડો ઘણો સપોર્ટ કરજો અને એમને પણ એમના પપ્પા જેવા એક હીરો બનાવજો. શું મિત્રો, આ વાત સાચી કે ખોટી એ પણ કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, ગુજરાતની અંદર ભાઈ જગદીશભાઈ ઠાકોર જેવા એવા એક્ટિંગના કિંગ અને ફિલ્મોના સુપરસ્ટાર કહેવાતા એવા જગદીશભાઈ ઠાકોર ભાઈ ગુજરાતની અંદર નહીં પણ આખા દેશની અંદર એમનું ખૂબ જ મોટું નામ હતું. આજે ભલે આપણી વચ્ચે નથી, પણ ફરી એકવાર મિત્રો આજે તેમને યાદ કર્યા છે તો કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો, એટલે ભગવાન હજુ પણ એમની આત્માને શાંતિ આપે. બસ મિત્રો, આ હતી માહિતી. એક ગબ્બરભાઈ અને અર્જુનભાઈ ઠાકોરે આ સારું કામ કર્યું છે, કારણ કે આપણને એમના પરિવાર સાથે મુલાકાત કરાવી છે. ઘણા બધા લોકો તો ભૂલી પણ ગયા હશે. ખરેખર મિત્રો, આ વિડીયો જોઈને જગદીશભાઈ ઠાકોરની યાદ આવી ગઈ. તમે શું કહેશો? કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.